પોરબંદરના ખીજડી પ્લોટમાં સાત મહિના પહેલા ઉતાવળે ઉતાવળે બગીચાનું લોકાર્પણ તો કરી દેવાયું હતું અને કામ પૂર્ણ થયાની તકતી મારી દેવામાં આવી હતી, પરંતુ લોકાર્પણના સાત મહિના પછી પણ તેમાં ફુવારો હજુ સુધી શરૂ થઈ શક્યો નથી. પોરબંદરના ખીજડી પ્લોટમાં આવેલા બગીચાનું આગેવાનોના હસ્તે ઉતાવળે ઉતાવળે લોકાર્પણ તો કરી દેવાયું હતું, પરંતુ લોકાર્પણ થયાના સાત મહિને પણ આ બગીચામાં ફુવારો શરૂ થયો નથી. જેથી શહેરીજનોએ પાલિકાના પૂર્વ પ્રમુખ સરજુ કારિયાની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા છે, કારણ કે આ બગીચાની તકતીમાં તારીખ ચૌદ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસના રોજ કામ સંપન્ન થયું છે તેવું દર્શાવાયું છે, પણ આ બગીચાના લોકાર્પણ પછી સાત મહિને પણ તેનો ફુવારો શરૂ કરી શકાયો નથી. અહીંયા બગીચામાં દરરોજ સવાર સાંજ એક હજારથી વધારે લોકો મોર્નિંગ વોક અને ઇવનિંગ વોક સહિત ફરવા માટે આવે છે, પરંતુ હજુ સુધી ફુવારો શરૂ કરવા માટેની કામગીરી થઈ નથી. બગીચાના લોકાર્પણ વખતે તત્કાલીન પાલિકા પ્રમુખે જણાવ્યું હતું, porbandar શહેરના ઇતિહાસનો સૌથી લાંબો ફુવારો તેઓ લાવ્યા છે અને ફુવારાની બહાર સેલ્ફી પોઈન્ટ પણ બનાવ્યા છે કે જ્યાંથી આ ફુવારાનો રંગીન નજારો કચકડે કેદ કરી શકાશે, પરંતુ આજે પણ આ ફુવારો શરૂ થઈ શક્યો નથી. આથી પોરબંદરના ખીજડી પ્લોટમાં લાખો રૂપિયાના ખર્ચે બનાવાયેલા આ ફુવારાને તાત્કાલિક ધોરણે શરૂ કરવો જોઈએ તેવી લોકો માંગ કરી રહ્યા છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.